નમસ્કાર દર્શકો, આપ સૌનું સ્વાગત છે. શું તમે જાણો છો કે લક્ષ્મીજી કયા ઘરમાં એક ક્ષણ માટે પણ ટકતા નથી, ભલે તે ઘર ગમે તેટલું ધનવાન હોય? આજે આપણે મહાભારતના શાંતિ પર્વની એક એવી દિવ્ય કથા સાંભળીશું, જ્યાં દેવરાજ ઇન્દ્ર અને માતા લક્ષ્મી વચ્ચેના સંવાદમાં આ ઊંડું રહસ્ય ખુલ્લું થાય છે. જો તમારા ઘરમાં પણ ધન ટકતું ન હોય તો આ આઠ નિયમો ધ્યાનથી સાંભળજો. કદાચ તમે પણ અજાણતામાં આ ભૂલો કરી રહ્યા હશો. ચાલો આ પૌરાણિક સત્ય જાણીએ. નિયમ એક, આળસ અને સૂર્યોદયનો અનાદર. માતા લક્ષ્મી કહે છે, હું તે ઘરમાં ક્યારેય પ્રવેશ નથી કરતી જ્યાંના લોકો આળસુ, અલાસ હોય છે અને દિવસની શરૂઆત મોડેથી કરે છે. સૂર્યોદય એ ઉર્જાનો સમય છે. જે લોકો સૂર્ય ઉગ્યા પછી પણ લાંબા સમય સુધી પથારીમાં પડ્યા રહે છે, તેઓ સમય અને ઊર્જા બંનેનો નાશ કરે છે. આળસ દરિદ્રતાનું મુખ્ય દ્વાર છે. સંધ્યાકાળે, એટલે કે સૂર્યાસ્ત સમયે પણ સૂવું એ લક્ષ્મીજીને ગુસ્સે કરે છે. નિયમ બે, અસ્વચ્છતા અને ગંદકીનો વાસ. મને સ્વચ્છતા, પ્યોરિટી સૌથી પ્રિય છે. જે ઘરમાં કચરો પડ્યો રહે, વાસણો એંઠા હોય અને ધૂળ જામી હોય, તે ઘરમાં લક્ષ્મીજી નહીં પણ દરિદ્રતાની દેવી અલક્ષ્મીનો વાસ થાય છે. ફક્ત ઘર જ નહીં, જે લોકો સ્વચ્છ વસ્ત્રો નથી પહેરતા અને સ્વયંની સફાઈમાં ધ્યાન નથી આપતા, તેમની પાસે ધન ક્યારેય ટકતું નથી. સ્વચ્છતા એ ધનની પહેલી ચાવી છે. નિયમ ત્રણ, ક્રોધ અને પારિવારિક કલેશ. જ્યાં શાંતિ નથી ત્યાં મારું મન ચંચળ થઈ જાય છે. જે ઘરોમાં પતિ પત્ની, વડીલો કે બાળકો વચ્ચે વારંવાર ઝઘડા, ફાઇટ્સ થાય છે, ત્યાંથી હું તુરંત વિદાય લઉં છું. ક્રોધ, એંગર અને કડવા શબ્દો, હાર્શ વર્ડ્સ સકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. ધનની દેવી હંમેશા પ્રેમના અને શાંતિના વાતાવરણમાં સ્થાયી નિવાસ કરે છે. નિયમ ચાર, અન્ન અને પાણીનો બગાડ. માતા લક્ષ્મી કહે છે કે અન્ન એ પૂર્ણ બ્રહ્મ છે અને પાણી જીવન છે. જે લોકો ભોજનનો બગાડ, વેસ્ટ કરે છે, થાળીમાં અન્ન છોડી દે છે કે નળ ચાલુ રાખીને પાણીનો વ્યય કરે છે, તેમની સંપત્તિ પણ ધીમે ધીમે વેડફાઈ જાય છે. અન્નપૂર્ણા માતાનું અપમાન કરનાર પર લક્ષ્મીજીની કૃપા ક્યારેય વરસતી નથી. અન્ન અને જળનો આદર કરો. નિયમ પાંચ, સ્ત્રીઓ અને વડીલોનું અપમાન.
હું તે ઘરમાં ક્યારેય રોકાતી નથી જ્યાં વડીલો, માતા કે ઘરની સ્ત્રીઓ, ગૃહલક્ષ્મીનું અપમાન થાય છે, તેમની સાથે દુર્વ્યવહાર થાય છે. જે ઘરમાં સ્ત્રીઓ સુખી નથી તે ઘર ક્યારેય ધન્ય થઈ શકતું નથી. ઘરની સ્ત્રીઓને સન્માન આપવું એ લક્ષ્મીજીને આવકારવા બરાબર છે. નિયમ છ. નિંદા અને નકારાત્મક વાતો. જે લોકો હંમેશા બીજાની ખામીઓ શોધે છે, પીઠ પાછળ નિંદા, ગોસિપ કરે છે અને માત્ર નકારાત્મક વાતો જ ફેલાવે છે, તેવા ઘરમાં હંમેશા ગરીબીનો પડછાયો રહે છે. સકારાત્મકતા, દયા અને બીજાની પ્રગતિ જોઈને ખુશ થવું માઇનસ આગણો લક્ષ્મીજીને પ્રિય છે. નકારાત્મકતા ધનની આવકને અટકાવે છે. નિયમ સાત. ધર્મ અને પૂજાનો અભાવ. જે ઘરમાં દેવી દેવતાઓમાં શ્રદ્ધા નથી, સવાર સાંજ દીવો દીપક થતો નથી કે પ્રભુનું સ્મરણ થતું નથી, તે ઘરમાં શાંતિ અને સકારાત્મક ઊર્જા ટકતી નથી. ધનનું મૂળ ધર્મ છે. નિયમિત પૂજા કરવાથી ઘરમાં સકારાત્મકતાનો સંચાર થાય છે, જે ધનને આકર્ષે છે. ધર્મનું પાલન કરવું એ લક્ષ્મીજીને કાયમી નિવાસ માટે આમંત્રણ આપવા સમાન છે. નિયમ આઠ. અપ્રમાણિકતાથી ધન કમાવવું. સૌથી અગત્યનો નિયમ: જે ધન બીજાને છેતરીને, ચોરી કરીને કે ગેરકાયદેસર રીતે, ડિસઓનેસ્ટલી કમાવવામાં આવ્યું હોય, તે ધન થોડો સમય ટકી શકે છે, પણ તે ક્યારેય સ્થાયી સુખ આપી શકતું નથી. લક્ષ્મીજીનું સ્થાયી સ્વરૂપ ફક્ત સત્ય, પ્રમાણિકતા અને નીતિના માર્ગે કમાયેલા ધનમાં જ રહે છે. અપ્રમાણિક ધન આખરે દુઃખ અને કલેશ લઈને આવે છે. તો મિત્રો, આ હતા મહાલક્ષ્મીજીએ જણાવેલા આઠ મુખ્ય કારણો જેના